ગુજરાત કી આંખો કા તારા હૈ સાપુતારા. બચ્ચન સાહેબના મોઢે સાંભળેલી આ પંક્તિઓ તમને અચૂક યાદ આવશે જ્યારે તમે સાપુતારાના આ વાંકાચૂકા ઢોળાવવાળા રસ્તાઓ પર મુસાફરી કરશો. સાપુતારાનું આહલાદક અને સૌમ્ય વાતાવરણ, ત્યાંની સંસ્કૃતિ અને ચોમાસામાં વહેતા આ સુંદર ઝરણા સાપુતારાને ગુજરાતના એકમાત્ર ગિરિમથક યાની કે હિલ સ્ટેશનની ઉપાધિ આપે છે. તો ચાલો જાણીએ આજના આ વ્લોગમાં સાપુતારાની સંસ્કૃતિ, જોવાલાયક સ્થળો અને સાપુતારાની વિશેષતાઓ. ખાસ કરીને જ્યારે ચોમાસાની ઋતુમાં તમે સાપુતારાની મુસાફરી કરો છો તો તમારે સાપુતારાના કયા કયા સ્થળોની મુલાકાત લેવા જેવી છે અને સાપુતારાનો આનંદ કેવી રીતે માણી શકો તે આજના આ વિડીયોમાં આપણે જાણીશું. ડાંગ જિલ્લાની છાતી પર સમાતું આ સપનાનું નગર એટલું જ શાંત છે જેટલું સુંદર સાપુતારા લેક, જ્યાં નાવડી ડોલાવવાની મજા માત્ર અનુભવ કરવાથી જ સમજાય છે. ગરજતો વરસાદ, ઠંડી પવનની લહેર અને આખા ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન, અને એ હિલ સ્ટેશનના જો કોઈ અગત્યનું આકર્ષણ હોય તો એ સાપુતારા લેક છે મિત્રો. અને આ લેક પર પેડલ બોટિંગ કરતા લોકોનો નજારો એ જોવા લાયક હોય છે. સાપુતારાના આ હરિયાળા પહાડોમાંથી એક એવું સ્થાન જ્યાં કુદરત પોતાની પૂરી મહેફિલ સાથે ઝંખે છે. આ છે દક્ષિણ ગુજરાતનું સૌંદર્યમય સ્થાન ગીરાધોધ. સાપુતારાથી આશરે 3 કિલોમીટરના અંતરે આવેલ આ સુંદર ધોધ કે જે વઘઈ નદી પર આવેલો છે તે ચોમાસામાં સોળે કળાએ ખીલી ઉઠે છે. જેમ જેમ તમે આ ધોધની નજીક જશો તેમ ધોધનો ગરજતો નાદ, ઝાકળના છાંટા અને ઠંડા પવનનો સ્પર્શ તમને એક અવિસ્મરણીય અનુભવ આપે છે. લોકલ લોકો તેને ગીરાધોધ કહે છે. અહીં આશરે 75 ફૂટ ઊંચાઈથી પાણી પડતું હોય છે. આ ગીરાધોધ માત્ર એક પ્રવાસન સ્થળ નથી, આ જાણે કુદરત સાથેનો એક સંવાદ છે અને તેના દરેક ટીપામાં એક તાજગી, એક નવી પ્રેરણા અનુભવાય છે. પહાડ પરથી એ પડતો ધોધ હોય કે પછી રામાયણ પિક્ચરનું દ્રશ્ય હોય, તો જ્યારે પણ તમે સાપુતારા આવો છો, ગીરાધોધની મુલાકાત લેવાનું ભૂલશો નહીં.
ટૂંકું રેલનું પાટું, પણ યાદોની લાંબી સફર. દક્ષિણ ગુજરાતના પહાડ અને જંગલોમાંથી પસાર થતી આ નાની નેરોગેજ ટ્રેન માત્ર એક મુસાફરી નહીં, પરંતુ વારસાની ગાથા છે. વઘઈથી બિલીમોરાના લગભગ 62 કિલોમીટરના આ રસ્તે વર્ષોથી દોડતી આ હેરિટેજ ટ્રેન ક્યારેક અહીંના આદિવાસીઓ માટે જીવનધારા રહી, તો ક્યારેક પર્યટકો માટે આકર્ષણનું કેન્દ્ર બની. લોખંડની સીટ, બારીમાંથી આવતો પવન, ક્યારેક કાચી પાટિયાનો અવાજ, દરેક ક્ષણ તમને પાછા લઈ જાય છે સમયની ગલીઓમાં. આ પાટા માત્ર શહેરોને નથી જોડતા, પણ જંગલના દિલને, આદિવાસી પરંપરાને અને માનવતાને જોડે છે. આ ટ્રેનનો સફર એક ફિલ્મ જેવો છે, ક્યારેક હરિયાળો પડદો તો ક્યારેક ધીમો પડઘો. આજ જ્યારે આધુનિક રેલવે એક્સપ્રેસ ગતિએ દોડતી જાય છે, ત્યારે આ નેરોગેજ ટ્રેન સમયને ધીરો કરી દે છે અને આપણને યાદ અપાવે છે કે સફરની સુંદરતા ફક્ત પહોંચવામાં નથી, પણ રસ્તા પર પણ હોય છે. તો મિત્રો, જ્યારે પણ તમે સાપુતારાના પ્રવાસે આવો છો, વઘઈથી બિલીમોરાની આ આપણી છેલ્લી ગુજરાતની હેરિટેજ ટોય ટ્રેનની મુસાફરી કરવાનું ભૂલશો નહીં, કારણ કે તમારા જીવન માટે આ એકદમ યાદગાર પ્રસંગ બની રહેવાનો છે. પ્રકૃતિની ગોદમાં વસેલું એક અજોડ સ્થળ, જ્યાં સૂર્યોદયની પહેલી કિરણ ધીમે ધીમે ધરતીને સ્પર્શે છે. આ છે ગવર્નર હિલ, જ્યાં દરેક પથ્થર, દરેક ઝાડ તમને કોઈ અનોખી વાર્તા કહેતું હોય છે. ગવર્નર હિલ માત્ર ટેકરી નથી, એ છે શાંતિનો આશ્રય, એ છે કુદરતી સૌંદર્યનો અહેસાસ. જ્યારે તમે ગવર્નર હિલની ટોચ પર પહોંચો છો, ત્યારે વિસ્તૃત ખીણો, ઊંચા ટેકરા અને દૂર દૂર સુધી ફેલાયેલું આકાશ તમને એક ક્ષણે સમયથી પર લઈ જાય છે. જો તમે શહેરના શોરથી દૂર કંઈક શાંત અને અનોખું શોધી રહ્યા છો, તો ગવર્નર હિલ તમને સદા યાદ રહેશે. એકવાર આ સ્થળે અચૂક ડગલું માંડશો અને પ્રકૃતિને અનુભવજો. દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં વસેલું છે એક સ્વર્ગ સમાન સ્થળ, don hill station, જ્યાં વાદળો જમીનને અડકે છે અને પ્રકૃતિના રંગો હૃદયને સ્પર્શે છે. આ હિલ સ્ટેશનનું નામ ડોન કેમ પડ્યું એ અંગે અનેક કથાઓ છે. એવું કહેવાય છે કે અહીં અંગ્રેજોના જમાનામાં એક કેમ્પ હતો, પણ આજે ડોન માત્ર એક નામ નથી, એ છે પ્રકૃતિનો જીવંત અનુભવ. ડોનની સુંદરતા ફક્ત નજારાઓમાં જ નહીં, પણ આદિવાસી સંસ્કૃતિના રંગોમાં પણ જોવા મળે છે. તેમની સાદગી અને તેમની પરંપરાઓ આ હિલ સ્ટેશનને એક અનોખું રૂપ આપે છે.
અહીંનું મુખ્ય આકર્ષણ છે હરિયાળા પહાડો, ઠંડો પવન અને વરસાદમાં ઝરમરતા ધોધો. don hill station આ માત્ર એક પ્રવાસન સ્થળ નથી, આ છે એક અનુભવ, એક શાંતિ, જે તમને શહેરની અવાજોથી દૂર પ્રકૃતિના હૃદયમાં લઈ જાય છે. તો જ્યારે પણ સાપુતારાની મુલાકાત લો છો, don hill station અવશ્ય પધારજો. જો તમે એડવેન્ચરના શોખીન છો તો બર્મા બ્રિજ અને રોપ એડવેન્ચર એ સાપુતારાનું સૌથી અગત્યનું એટ્રેક્શન છે. ફ્લેક્સી રોપ અને વુડન પ્લાન્ક્સ તેમજ રબરના ટાયર ઉપર ચાલવાની જે મજા છે એ તમે અહીં આવીને જ અનુભવી શકશો. ડરને દૂર ફેંકી દો, કેમ કે સાપુતારામાં મળે છે હાઈ રોપ કોર્સ. તેમાં રહેલી બેલેન્સ બીમ્સ, ઝૂકતી દોરીઓ અને રોપ લેડર્સ બધા માટે એક્સાઇટિંગ ચેલેન્જ, જેના માટે તમારે ખાસ હિંમતની જરૂર પડશે. કોઈપણ એડવેન્ચર કરતા પહેલાં તમારી સુરક્ષા પ્રથમ રાખવી. સમજદારીપૂર્વક હેલ્મેટ, બેલ્ટ અને ઇન્સ્ટ્રક્ટરની સલાહનું પાલન કરો અને ઇક્વિપમેન્ટને યુઝ કરતા પહેલાં ચેક કરો. મિત્રો, રોપ એડવેન્ચર સિવાય અહીંયા ATV ride, trekking, boating, rock climbing, cable car safari available છે. જો તમે એડવેન્ચર્સના શોખીન છો તો તમારા માટે સાપુતારા એ એક શાનદાર ડેસ્ટિનેશન બનવાનું છે. તો મિત્રો, આ હતી સાપુતારાની સુંદર સફર. કુદરતની ગોદમાં વસેલું ગુજરાતનું એકમાત્ર હિલ સ્ટેશન. અહીંના ઝરણા, હરિયાળી અને શુદ્ધ હવાથી મનને તેમજ આત્માને તાજગી મળે છે. આશા છે કે તમને આ સાપુતારાની યાત્રા દિલથી ગમી હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો અને મિત્રો સાથે શેર કરજો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ તમને સમયસર મળી રહે. ધન્યવાદ મિત્રો.